ગુજરાતના વેપારીઓ માટે ખુશખબર છે. બે મહિનામાં જીએસટી ટ્રિબ્યુનલ કાર્યરત થઈ જશે. ગુજરાતમાં જીએસટી ટ્રિબ્યુનલની રચના કરવામાં આવી છે. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે આ નિવેદન આપ્યું. જીએસટી ટ્રિબ્યુનલના મેમ્બરની પણ નિમણૂક. જીએસટી ટ્રિબ્યુનલ કાર્યરત થતાં હાઈકોર્ટમાં જવાની જરૂર નહીં પડે. જીએસટી ટ્રિબ્યુનલ બનતા વેપાર નાણાં સંબંધિત કોર્ટના કેસ ઘટશે. જીએસટી સંબંધિત કેસ વેપારીઓ ટ્રિબ્યુનલમાં લઈ જશે.
ટ્રિબ્યુનલની રચના થઈ ગઈ છે અને મેમ્બરની નિમણૂક જુલાઈ અને ઓગસ્ટ માસમાં આપણે કરી દીધી છે. ટ્રિબ્યુનલને બેસવા માટેનો જે સેટઅપની વ્યવસ્થાઓ અત્યારે થઈ રહી છે. લગભગ બે એક માસમાં આ તમામ વ્યવસ્થાઓ ઊભી થઈ અને આ જ રાજ્યની અંદર જીએસટી ટ્રિબ્યુનલની રચના થઈ જશે. એટલે ગુજરાતના કરદાતાને જે પહેલાં ડિપાર્ટમેન્ટમાં અપીલ કરવાની પદ્ધતિ છે, ત્યારબાદ કરદાતાએ હાઈકોર્ટમાં જવું પડતું હતું, તે હવે નહીં જવું પડે, જેથી કરદાતાને સરળતા રહેશે અને અપીલના અન્વયે જે ખર્ચો થાય છે એ ખર્ચામાં પણ ઘટાડો થશે.